આ મારું 500 પાટણ. હા.
એ હા.
અલ્યા, તું વધારાનું ચપ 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 તું માર ખાય હમણાં.
ગોપુ, બબાલ થતી લાગે છે. હું તને હવારે ફોન કરું યાર હો, કહી દઉં છું.
આ તમે આગળ જ કરો.
ઉભો રે.
અલ્યા જે ભાઈ પૈસા આલુ લે 50 રૂપિયા, બસ 50 રૂપિયા લે ભાઈ, તાપા દે હવે.
બધે બધા લો, આખી રાત વગર બેઠા બેઠા તાપો.
એ તો નાઈ ગયા, તમે નાઈ દોડાવા.
હા લે.
લ્યો, તાપો તાપો તાપો, ચોકન તાપશો હો. તો ભલા મણો ફોનમાં વહેલા ના કહી દો કે હું ઉતરણ કરવા તમારા ગામમાં આવ્યો છું. તો
આપણે અત્યારે ઉતરાયણ કરીએ, પતંગ ચગાવીએ.
શું કીધું?
અત્યારે ઉતરાયણ કરીએ. એ લપેટ
કાકા, તમારું કા આપ્યું હો? તું આખું ગામ ના આવે યાર.
ના આવે એમ કશો વાંધો નહીં, તાણ ક્યારે જ જવું છે ને.
તાણ આવ હેડજો ઘેર જતા દી.
બાર હું ફોન કરી દઉં.
એટલે યાર વારા કરી હું ફોન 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 યાર, ફોન મેલ દેજો ગીજામાં યાર. સદેવા, એ બોલ્યા સદેવા, બહાર આવજે.
હવે યાર લાકડા બાળક કોઈ જીવ લે હો.
એટલે લાકડા બાળે એના માટે નહીં આવ્યો. પેલા બોલીએ જગડજી,
બોલ્યા હું સગો ચમ આયા અડધી રાતના?
તમારે બેનું કોણ છે?
હા.
તમે બે જણા લે પતંગ દોરી લાયા છો?
હુવા કાલ ઉતરાયણ જ કોઈ પતંગ દોડી નહીં લાયા હોય તો સીતાફળ ને જોમફળ લાયા છું.
ચમ તમે લઈ આવવાના છો શું?
એટલે તમે તો મારા ઘેર દોઢા સિવાય બોલતા નહીં લે.
પણ તમે દોઢું બોલો, ઉતરાયણ ના તાર પતંગ દોડી નહીં લાયા હોય?
એટલે પણ સીધી રીતે એમ કહી દે કે હું લાયો હું લે, તો હું હતો તને
હું લે લાયો હું.
તારથી મોટો ન કવા લાગી ઝાપોટે હમણાં.
તમે કીધું એ કીધું, કોઈ
આ તે મોનથી નહીં બોલી શકતો.
લાયા છે. બોલો હું કોણ છે?
તે હેડો આપણે ઉતરણ કરીએ રાતની.
ગોડા થઈ ગયા બા?
ના ડાયો હું.
તો પછી ભલા મને રાતની ઉતરાયણ ચોય જોઈ હતી? રાતની ઉતરાયણ થાય જ નહીં એવું ગોડા જેવી વાત કરો યાર.
આ તમે ઊંઘમાં તમારા ઘેર નહીં આયા ઉઠીને?
હા, હાલ ઉપર હાલ ઊંઘમાં ઉઠીને આયા છે ચૂંટલો ભર.
અરે આ હું ઉઠી નહીં આવ્યો યાર, તાર ઊંઝો જ નહીં.
તો તો હું ગોડા થઈ ગયા? પતંગ કાલ ઉતરાયણના દાળ ચકસી, રાતને ના ચગી. રાતને ટુક્કલો ચગી, ટુક્કલો.
અલ્યા તારી વાયને મારે કઈ રીતના કેવું કે લ્યા હું ગોડો નહીં થઈ ગયો, મારા પથ્થર નીચે વાગડી આવી છે એટલે મારે કીધું કરવું પડે છે ભાઈ, નકર હું તો ડાયક છું. આપણે ઓભણ મારી વાત જો, આપણા ત્રણ જણા એકલું નહીં જવાનું.
હા. તો
જો મારા હગો હી બરોબર છે, પછી હું છું, તમે બે જણા છો, બે જણા બીજા લઈ લઈએ.
યા બા, તમે તો ગોડા જેવા હતા, તમારા હગો ચિયાસી ગોડા જેવા.
હા. અહીંયા પણ મારા મગજમાં એક વિચાર આવ્યો કે આપણે બધા ભેગા થઈ અને દાડા તો ઉતરણ કરીએ છીએ બરોબર, પણ આ વખત રાતની ઉતરણ કરીએ કેવી રહેશે?
હા. હા. રાતની ઉતરાયણ ના થાય, હુઈ જો જોના મોના થઈ એટલે બોલે.
સોના મોના ઘેર જતા હોય, રાતના તો ખાડામાં પડશે તો હાથ તો ભાજી દે છો. હળો ઘેર.
એ હેડો કે
ઉતરાયણ કરવી હોય તો કાલ આવી જજો હોમમાં, જોઈએ કુણ કુના કાપ.
નહીં આવું.
અલ્યા કાલની વાત કાલ, હાલની વાત કર ને તું.
રાતની ઉતરાયણ થતી છે ભલા મોણો વાતો કરો.
ખરેખર શું કરવાનું મારે? આ હાકો તો મારો જો ગોડો છે, પણ અરે બે જણા મને ગોડો કહી ગયા. હું તો ગોડો કોઈ નહીં, પણ આ પથ્થર નીચે વાગડી છે એટલે કીધું કરવું પડે છે. હું કરે આ બે રીત ના પાડી, કશો વાંધો નહીં, લે બીજન બોલે લાવું. ચંપુલાલ, ઓ ચંપુલાલ, ચો જલ્યા?
કોણ છે લ્યા?
હું શું હું
હા બા, ચમ આ
એક કોમથી આવ્યો ભાઈ.
હું કોમથી આવ્યો?
રાતની ઉતરણ કરવી છે તે પતંગ ના દોરી લઈ લોડો.
રાતની ઉતરાયણ?
ઓ વાહ,
અલ્યા ભલા મોણા રાતની ઉતરાયણ થતી હોય વાત કરો, કાલ દાડાઈ ગઈ જો.
કેમ ભાઈ દાડા ઉતરણ થાય, રાતે કેમ ના થાય યાર?
અલ્યા ભલા મોણા રાતે ઉતરાયણ થતી હોય વાત કરો તમે યાર.
થાય યાર, આપણે ઉતરણ કરીએ તો રાતની ઉતરણ થાય, કરવી પડે. પણ
ઊંઘમાં તો નહીં ને તમે?
ઊંઘમાં નહીં યાર, આ તો ઊંઘવાનો મેળ જ નહીં પડે યાર, આખી રાતનો જાગતો.
ચમ એવું છે?
ઓ વાહ, એક કામ કરો, જુઓ આપણે બે જણા એકલા નહીં, મારા હગોય આયા હી, હું છું અને તમે ત્રણ જણા ભેગા થઈ રાતની ઉતરણ કરી ગઈ.
હા હા, તેમ તમારો હગો ગોડો થઈ ગયો છું?
અલ્યા એ મહેમાનના ગોડા ના કહેવાય, શરમ આવે કે નહીં યાર?
પૂછું યાર, રાતે ઉતરાયણ કરાય એટલે કહું.
અલ્યા ગોડા હોય કે ડાયા હોય, તમે હેડવાનું કરજો. હાલો.
ના ના, મારે નહીં આબુ રાતે ઉતરાયણ કરવા. તમે તાર દાડા જજો, હોમ હોમ ટક્કર થાય આપણે બેની.
એટલે હાલ ટક્કર કરો કે કાલ તો આપણે બે જણા ટક્કર કરશે અમે.
ના ના, મને ઊંઘ જાડી, મારે નહીં આબુ. તમે તાર જો હો.
ખરેખર કોઈ આવતું નહીં, બરાબર નો ફસાણો હું. આ મારા ગોપુ દીકરાના હગા માટે થઈને મારા બધું કરવું પડે છે, નકર હું હગાના ધારા હાર ના પાડતો માતાના ભાઈ. પણ હવે હું કરે, લઈ જવા દે, લાલભાને બોલાઈ લાવું, એ હું કહી વારું.
ગંધાર, ઓ ગંધાર, હુઈ ગયા ખુલ્યા? અલ્યા એ મોણા તો ઓળખો, પાછા બંદૂક બતાવજો.
અત્યારે યાર સમયનું કોઈ નક્કી નહીં. જે ટાઈમે ચોરાઈ જાય એના કરતા પહેલા બંદૂક બતાવી દેવી હારી.
અલ્યા તમે ટાઈમ તો જોવો યાર, 12:30 થયા યાર. 12:30 ચોર આવતા હોય? ચોર આવી તો 3 વાગે આવી.
ચોરનું કોઈ નક્કી નહીં, કોઈ ચોઘડિયું ના હોય આવવાનું. તમારું ચોઘડિયું ચમ અત્યારે થયું આવવાનું એ કો પેલા.
હવે મારી વાત સાંભળો, તમને પહેલા જ કહી દઉં છું, કોઈ નોતાની વાત નહીં, બરાબર?
હા આ તો બરાબર. જો કોઈ નહોતું કીધું હોય ને
હવે અમને ખબર પડે છે છોકરાની બંદૂક છે ને મને બતાવો છે. ભલા મોણા, હું એવો કોઈ ગોડો નહીં.
એ તો રાતના કોઈને ખબર ના પડે.
એ તો બધાને ખબર પડે, બધા કોઈ ગોડા ના હોય, સમજ્યા મારી વાત?
બધી વાત એઠી મેલા, તમે ચમ પધાર્યા એ રહ્યું કો.
કેમ પધારે એમ?
ઓવા
સવારે હું છે?
હવારે આખા ગામને ખબર છે, હવારે દિવાળી છે.
શું છે દિવાળી?
ઓવા
એટલે ભાઈ તું ભારતમાં જન્મ્યો પાકિસ્તાનમાં?
ભારતમાં જ જન્મેલો હું અને એમાં ગુજરાત રાજ્યમાં પાટણ જિલ્લો.
અલ્યા કાલ ઉતરાયણ છે, મગજ નહીં તારામાં એ.
એટલે મારે લઈ તમાર મગજ નહીં લાગતું, તમે ભૂલી ગયા હોય એટલે મને હોય યાદ કરાવવા આવ્યો. કાલ આખા ગામને ખબર હે ઉતરાયણ હ ના ભાઈ નહીં હે તમારે એકલા
અલ્યા પણ ડાયરેક્ટ બોલી ગયા તો હું હતો હતો એ આ છે આ ભારત મેલીને પાકિસ્તાન જવું પડે, વળી પાછું ભારત આવવું પડ્યું હે?
તાણે જો અત્યારે હે ને પતંગની કબન બોધવાનું કેવા આવ્યા છો ને તો કબન બોધવા હું નહીં આવું હો, હાથ બોધી ગયો.
અલ્યા ભાઈ ખબર ને બોધવાની નહીં, તમે હેડો, આપણે રાતની ઉતરાયણ કરવાની છે, પતંગ દોરી લઈ લો, હેડો.
અત્યારે ઉતરાયણ કરવાની મગજ છે કે નહીં?
ઓવા સર.
અત્યારે તો દિવાળી બીજી હે. જો મારું સાચું આવ્યું ને બંધ બેસતું આવ્યું મારું.
અલ્યા ખરે, અલ્યા પણ આ દિવાળી તો થઈ, એના કરતા ઉતરાયણ આવી. હવે હું દિવાળી દિવાળી કરી રહ્યા હો, હવે દિવાળી આવશે હવે આવતા વર્ષે.
તમારા વડવાઓને રાતે કોઈ દાડો ઉતરાયણ કરી હતી? હા,
ખરેખર અમારા વડવાઓ તો કોઈ રાતે ઉતરાયણ કરી નહીં.
એટલે દાડે નહીં કરી રાતે ચોરી કરી છે વાત કરો તાણે.
અલ્યા હોભળો મારી વાત, જો આપણા રાતની ઉતરાયણ કરવાની છે, બરાબર?
તો
દાડા તો બધા ઉતરાયણ કરી છે, પણ આ વખત આપણે રાતની ઉતરાયણ કરીએ, ચીવી રહેશે ચેક કરીએ.
જો એકલા જઈ અને પતંગ ઉડાડો તમે તમાર. મારે અત્યારે રાતની ઉતરાયણ નહીં કરવી હોય. ચિયો ગોમને નીકળશે તો બે શબ્દ સંભળાવતો જાય ખોટો.
એટલે પણ આપણે બે જણા નહીં, મારા અંગત માર હગો આવવા નહીં.
આજે તમે તમારે હગો બે કરો, પણ મારે ઉતરાયણ અત્યારે નહીં કરવી હો. હું તો કાલ હવાર દાડે ઉજે કર્યો હો, પેલું પતંગ આપણું ચકશે.
યાદો લે, પણ અત્યારે ચગાઈએ
ના, અત્યારે તમે સુખ શાંતિ તમે તમારા હગો બે જણા બે કુદરડો ઉઠીને હુઈ જો. આવે જાય ના જો હડો સાના મને મોદા પડશો જો.
એટલે તમે નહીં આવો?
ના ભાઈ ના, નહીં મેળ પડે.
હારું તારું કોઈ વાંધો નહીં હો.
ટીવી જોવું, ટીવી જોવા દો મને સુખ શાંતિ.
એ આટલા વાગે ટીવી જોયા વગર હેડો તાન પતંગ ચગાવવા.
2 વાગે સુધી હજી ટીવી જોઈ જાય જો.
હારું હારું, કશું વાંધો નહીં.
હા, બીજું કોઈ કામ નતું ને?
ના, આ ઉતરણ કરવા આબુ છે
ના, એકલા કરો ઉતરે હો.
ખરેખર હગા તું મારા ગામમાં આવીને મને બરોબર નો ફસાયો છે. અમારા ગામ વાળા કોઈ ગોડા નહીં તે હોય રાતે ઉતરણ કરી. આ મારો ઓળખ્યો હગો મારો ઓળખ્યો એવા સમય આવ્યો છે અને કે રાતની ઉતરણ કરવી છે મારે. તમે બધાને બોલી લાવો. ઓય તો કોઈ ભાઈ તૈયાર થતું નહીં આબા માટે. હું કરું મારે? લાય કશો વાંધો નહીં, જઈ ના પાડી દેવી પડશે મારે. જવા દે. હાથ દુખી છે ને, હાથ દુખી છે કે નહીં?
ના ના, આજ તો કોઈ દિશા નહીં.
પવન જ નહીં, હાથ જ દુખી કયા.
તમારા ગામ વાળા ચમ ના આયા?
એ તો અમારા ગામ વાળા તો એક તૈયાર થતા નહીં મારા વર્ષે રાતના ઉતરણ કરવા માટે.
ના પાડી?
ઓ બધાને ના પાડી. બધા કે તમે ગોડા હું રાતની ઉતરણ કરો.
તો હવે આ પતંગની ઠીમચીઓ મારી મારીને મારા હાથ દુખ્યો, બરોબર?
હેલો ઘેર.
ના, હવે મારું મગજ સટક્યું છે, હવે તો ફોન કરીને ના જ પાડી દઉં.
પણ યાર હું લેવા ના પાડી યાર, જઈને તો એને ના પાડી, હું શું કરું?
ના રે ના, હા ના, હાટા ના પાડી. તમે બોલાવા જ નહીં ગયા હોય, અડધામાંથી પાછા આવતા રહ્યા લાગો છો. આ પતંગ ચગાવી મુએ કંટાળે, હું ચગ્યું નહીં એટલે અમે રીહ તો ચડેલી સજ, ફોન કરીને રીહ ઉતાર દઉં.
મારા ગપુડાની ચોકની યાર ભાઈ જઈને આવ્યો યાર.
કેમ આયા નહીં તાણી?
પણ હવે એ ના પાડી તો હું શું કરું?
કશો વાંધો નહીં તાણ, હું એ હગાની ના પાડી દઉં.
આગા આગા રહેવા દે, રહેવા દે. ફોન કરવો નહીં, ફોન કરવો નહીં. મારા મેલા વાળાને હોય મેદાનમાં બોલાવો હોય ને તો મારા જોડે એક આઈડિયા છે.
શું આઈડિયા?
હું આઈડિયા એ કોણ આ બાજુ લાવો, કોનમાં કહું. મારા મેલા વાળાને હોય બોલાવો હોય ને
બરાબર, તમે જે કરો એ મારે કોઈ જોવાનું નહીં.
હા,
તમે તારી ઈવને હોય બોલાવો, એરા હોય આબા જોઈ,
આજે કશો વાંધો નહીં હો. હું પેલા જતા આવું ચાર રસ્તા બરાબર, અને પાછો વાયકણ આવું, વાયકણ આવી પાછા પેલું કરી.
કશો વાંધો નહીં, જે કરવું હોય પણ તમે ફટાફટ કરો, નકર હું તો ફોન કરીને ના પાડી દઈએ.
ના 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 પાડતા, હાલ હું નાસ્તો લેવા જઉં.
સારું, પેલા પતંગના છેડા અપાવતા જજો. હા હા,
હગા અપાવો.
એ હા અપાવો,
ખરેખર આ હગો મારો વર્ષો માથા ના મળ્યો મને. આ ખાટી ઓબલી મારો વર્ષો જાણા હું કોક કહું ને તાણા મારો વર્ષો ફોન ઘાટા ફટ લઈ કરું ફોન. આ બીકાલે છે ને કાટલી કરી હું કહીએ હોઈ ગયો હોય.
એટલે અપાવો કે.
લ્યો હતા પાવાને દે હું ચકા લાય, મને તો જવા દે ચાર રસ્તા હેઠ નાસ્તો લેવા.
હા, ખરેખર આ હગો એવા લાગમાં આયા હી ને, ઈવાના છોકરા ગોપુના હગાની વાત નાખું એટલે તરત દબણમાં આવી જઈ અને હું જે કહું એ કરવા તૈયાર થઈ જઈ. હવે કોઈ ટેન્શન નહીં, આરી જ વાતની પકડ મારે પકડી રાખવી છે, એટલે એરા મારા હાથ નેચર તો રહી, હું જે કહું એમ કરવા તૈયાર થઈ જાય. હા, પતંગે હવે જબરું પવનમાં પડી ગયું. હા, ખરેખર આ બાનો છોકરો ગોપુ મારા હાથમાં જબ્બર આવ્યો છે. એના હગાની વાત હાલ એમની એમ નહીં નાખવી. પેલા એક દોનનો મારા ગળામાં દોરો જોઈશે, હાથમાં હોનાની વેટી જોઈશે, એક હાથે લક્કી જોઈશે, પછી ગોપુનું હગું થાય. બાકી એમની એમ હગું નહીં થાય. હગું થોડુંક જમતમ થાય. દાગીનો તો જોવો કે ના જોવો મોરવાઈ ના.
હગા
હા, આઈ ગયા હગા.
હવે આવી ગયો.
આ બાજુ આવતા રહો.
જો તમે કહો મારું પતંગ પવનમાં નહીં પડતું નહીં પડતું, આ જેવું મારું પતંગ પવનમાં પડી ગયું જુઓ.
એટલે ચો છે દેખાતું છે ને
એટલે અધર અધર સતો ખરી, જુઓ તો ખરી યાર.
ચોકણ
એટલે અધર અધર રી જુઓ, તમારા ચશ્મા આયેલા એટલે નહીં દેખાતું તમને.
એ ચશ્મા નહીં, આ અંધારી રાત છે અને પતંગ ના દેખાય. મગજ છે કે નહીં તમારે હગા?
કેવું ચગા જુઓ.
હવે નાસ્તો લાવ્યો બરોબર.
બરોબર,
હવે ફોટા પાડી અને રેકોર્ડિંગ કરી અને મોકલવાનું ચાલુ કરું.
કશો વાંધો નહીં, તમારે જે કરવું હોય પણ તમારા ગામ વાળાને બોલાવો. આ લાવો, પણ મારા એકલાનું પતંગ ચગે છે ને એટલે કોઈનું પતંગ હું કાપી જ નહીં શકતો.
હારું હારું. હા એવું એમ?
તમારા ગામ વાળાને બોલાવી અને ઈવાના જોડે પતંગ ચગાવરાવો, એટલે ઈવાનું પતંગ તો હું કાપું કી.
હા વાંધો નહીં વાંધો નહીં, બોલાવો બોલાવો, તમે ચિંતા ના કરો. અને હું કહું આપણે ચાલે જોવા જવું ગોકુળ વહુના
હા, એ તો પછી કરીએ બધું યાર.
પછી ચાલે પછી
હજુ તો કાલ ઉતરેણ થાય બરાબર.
તે કાલ જતા રહીએ બે જણા.
ના ના, ઉતરેણ ના દાડ ના જવાય યાર, અઠવાડિયા પછી એ તો કોક કરીએ આપણે.
કેમ એવું એમ?
ઓવા,
હા રેડો. હા
કન્યા તો તમારા જોવી નહીં પડે.
એવું
ઓવા, મેં જોયેલી છે કન્યા તો.
બરોબર.
કન્યા એટલે તમારો ગોપુ તો એના આગળ ઝોકો પડી જાય.
એવું
ઓ, કન્યાને ખાલી આપણે મળીએ ને તો ડાઘ પડી જાય એવી તો કન્યા છે.
હા વાત બરોબર છે. અમાર ગોપુ કોઈ એટલો બધો બચારો ધોળો નહીં કાળો બલાડા જેવો હો બાપડો
એ તો તમે શું લેવા ટેન્શન લો છો?
થઈ જાય.
એ તો હું નહીં બેઠો યાર, કરાઈ દઈએ તમારા ગોપુને.
આ તો કશું વાંધો નહીં હો.
તાણી એ ના પાડશે ને છોડી તો હું હોમાંથી કહી આ પાડ દે હોય તો નવરું સુખ જ છે.
હા હા એ કોમ પેલા કરજો હો.
તાણી ઓય, આ ગરમા ગરમ નાસ્તા અડધી રાતે થતા હોય, શું દુઃખ હોય હોય.
હા એ વાત સાચી. ઉભા ફોટો પાડ દો.
હા પાડીને તમે તાર મેલો જે કરો હોય ફટાફટ કરો ને તમારા ગામ વાળાને બોલાવો.
હા બોલાવો બોલાવો. હા લાય આ ફોટો ચંપુલાલ ને મેલું અને બોલીને મોકલું. તો જાય ચંપુલાલ ચંપુલાલ. હા હા હવે રેકોર્ડિંગ કરી મૂકવા દે. જેને નાસ્તો કરવો હોય એ પતંગ દોરી લઈ અને આપણો જે પાર્ટી પ્લોટ છે એ મેદાનમાં આવી જો. ચંપુલાલ ને પોકાડ્યું.
અલ્યા તારી કોનો મેસેજ આવ્યો અત્યારે અડધી રાતે? ગયડાને મેસેજ અત્યારે અડધી રાતે? હું મોકલી જોવા દેજી.
નાસ્તો, નાસ્તાના ફોટા મોકલાયો ને. એટલે આ રેકોર્ડિંગ ગયા કોક.
જેને નાસ્તો કરવો હોય એ પતંગ દોરી લઈ અને આપણા જે પાર્ટી પ્લોટની બાજુ વાળું જે મેદાન રહ્યું એ મેદાનમાં આવી જાય.
મારું ઓછું ગયડા નાસ્તાનો પ્રોગ્રામ રાખ્યું તું કે મફતનો નાસ્તો મળતો હોય તો કોણ ના જાય? એટલે મને તો જવા દે. બસ.
આ મારા મેલાવાળા મારા ઓળખ્યા મફતનું કંટ્રોલ છોડતા નહીં તો મફતનો નાસ્તો અરે હું છોડી. ચંપુલાલના ફોટા અને રેકોર્ડિંગ મોકલી દીધું. હવે ના હોય તો લાલભાને મોકલી દેવા દે. ઘેર બોલાવજો તો પણ મારા ઓળખ્યા એકે આયા નહીં, પણ હવે આવશી. જો ગયા લાલભા લાલભા.
એ હગા, કેટલા આવ્યું કોમકાજ?
હા, કામકાજ ચાલુ જ છે, તમે ચિંતા ના કરો, હાલ જ આવશે રે બધા.
જલ્દી કરો યાર, માર તો પતંગે પેલા લેબડે ખલાઈ ગયું, તે તૂટી ગઈ દોરી.
છે લેબડે
પેલો લેબડો રે ઊંચો ઊંચો,
દેખાતું જ નહીં.
એ તો હવે લેબડા ઉપર યાર ખલાઈ ગયું, ચોથી દેખાય.
આ તે ઉતરી આવે તો લેબડા પર જઈ.
હવે ચિયો ચડે લેબડા ઉપર. હું તો ખાસા બધા પતંગ લઈને નહીં આવ્યો,
હા તો આપડે તો ખજાને ખોટ છે, તમે તો બીજું સગાવો.
હવે બીજું જ ચગાવવું પડશે.
હા હા
પણ તમે જલ્દી કરો યાર, એરિયા વકણ આવે એટલે એ પતંગ ચગાવી ને તો કોઈ વધારે પતંગ ચગતા હોય ને તો ઈવન પતંગ કાપતા ફાવા.
હા, પણ મેં પેલું વાત કરી તમને ખબર?
હા હા, એ તો થઈ જાય યાર,
આપણો ગોપુ,
તમારો ગોપુ ઓઢો નહીં રે.
આપણા ગોપુ ને ગોપી લાબાની બાપાડા.
હા હા, તમારા ગોપુ ને ગોપી આવી જા, પણ પેલા મેં આજે કીધું એ કોમ કરો.
હા એ ચાલુ છે, ચાલુ જ છે.
ઓ નકર ફોન કાઢું.
ના ના મેલ દો, ઓલા જો ફોન જ મારા જોડે રાખું તમારો.
ના ના, હું લેવા.
તમે યાર ફોન કાઢશો જ નહીં, મેલ દો.
હા તો તમે જલ્દી કરો.
હા ચાલુ ચાલુ જ છે.
હા, હું એટલી ઘડી પેલા પતંગ ને કન્યા બોધ દઉં.
હા કશો વાંધો નહીં.
ત્યાંનો મેસેજ આવ્યો. આ ત્યાંથી તો ઊંઘ આવતી હતી, મેસેજ આવ્યો. કોનો આવ્યો મેસેજ? બાનો મેસેજ. લે તારી નાસ્તો મંગાવ્યો શું હોય ને આનું રેકોર્ડિંગ હાર્યું.
જેને નાસ્તો કરવો હોય એ પતંગ દોરી લઈ અને આપણા જે પાર્ટી પ્લોટની બાજુ વાળું જે મેદાન રહ્યું એ મેદાનમાં આવી જાય.
ઓહો હો હો, સીધી રીતે પતંગ ચગાવવા ના ગયા એટલે બાએ નાસ્તો મંગાયો. નાસ્તો ખાવા બોલાવે હી. આમ તો આ કહેડો કદી નાસ્તો કરાવે એવો નહીં. અને લાય, આજ મોકો મળ્યો હો, મોકો જોઈને ચોક્કો મારી દેવા દે. બરાબર છે, આજ મોકો જતો નહીં કરવો. પતંગ ને દોરડી લઈને જાઉં અને નાસ્તો કરી અને પછી આવતો રહું. કૈડાના ફો લઈ જઉં. ઘણા દાડે હાથમાં આવ્યો કૈડો. તું એ રહેતા કૈડા. પતંગ ચગાવવા તો એકલું નતું આપવું, પણ હવે આ નાસ્તો મંગાયો હે ને એટલા આવવું પડશે, નાસ્તો ખાવો પડશે. જવા દે. આમ તો ઊંઘમાંથી જાજીને કદી એ ચોય જવાય નહીં, પણ આ નાસ્તો મળે ને એટલે જવા દે નાસ્તો ખાવા પતંગ ચગાવવા.
કાકા, શું કરો બોધો કઈ યાર?
શાંતિ તો રાખો યાર, પેલા આ દોરીની માપણી કરવી પડે.
આ તમે યાર આ ફાટી ગયેલા પતંગ લઈને આયા છો.
જો ફાટેલા હી યાર.
મને કોમ કરવા દેજો, ઉભા રહો.
જલ્દી કરો જલ્દી કરો યાર, હેડો હવે મોડું ના કરો, એમાં આટલી બધી વાત ના હોય.
શાંતિ રાખો કાકા, આ મોકલું. ફોટો અને રેકોર્ડિંગ બે બે પેલા હવે નાખું સદેવાને. સદેવાને ભૂલ્યા બે ના ભેગું નાખી દો. હા, જતું રહ્યું જતું રહ્યું. આ મારા ઓળખી આવશે તો ખરી. નાસ્તાનો ફોટો જોઈને આયા વગર નહીં રે. લાવો હગા, હેડા મુએ વના કન્યા બધું.
બધો એને બધો તમારે ચગાવવાનું જ છે પતંગ.
હા, ચગાવ ચગાવ તો ના પડી ગયા. ડોકો તો ગયો.
અલ્યા તારી આ અડધી રાતે કોનો મેસેજ આવ્યો જોવા દેજે. કોણ સસી ખબર અડધી રાતનો? અલ્યા તારી નાસ્તાનો ફોટો, ઓ તારી પકોડા જેવું કોક લાગે, કઢી ડુંગળી. આ તો બાનો મેસેજ હ.
જેને નાસ્તો કરવો હોય એ પતંગ દોરી લઈ અને આપણા જે પાર્ટી પ્લોટની બાજુ વાળું જે મેદાન રહ્યું એ મેદાનમાં આવી જાય.
અલ્યા તારી આ બા શી ખબર ગોડા થઈ ગયા કુ. મને લાગે આ રાતની ઉતરાયણ કરીને જ રહી. આમ તો ના જોત, પણ હવે આ નાસ્તાનો ફોટો મિલ્યો, એ નાસ્તો મારો ફેવરેટ છે. નાસ્તો કરવા મળતો હોય તો રાતની ઉતરાયણ હું હોળીએ કરવા તૈયાર છું. લાય હવે જવા દે, મારા કાકાને ખબર ના પડે, સોના મોના નીકળવા દે ને કપડા પાહા એ ઉઠી જાય ને તો જવા નહીં દે.
હવારે ચગાવે એવા અત્યારે ચગાવે, લઈ જવા દે. અલ્યા તારી બાર તો કૂતરા ભસી રહી, એકલો છે ના હોય તો આને બોલાવતો જવા દે, જોડે હોય ઠીક રે. બોલ્યા એ બોલ્યા વાલ્યા, વાને બાનો મેસેજ આવ્યો કે નહીં શી ખબર.
ઓહ,
લે હાડ ઉતરાયણ કરવા.
કેટલા વાગ્યા? 100 વાગે
સો નહીં વાગ્યા, હજુ તો રાત જ છે.
તારા એટલે માતારે ઉતરાયણ કરવા કે ટાઈમ વગર લે, સવારે વહેલા જવાય. તું જા તારે.
મને ખબર પડે રાતની ઉતરાયણ ના થાય, પણ એક દન તું આ જો અને પછી તારી હું ઈચ્છા એ મન કે આ જો.
લે, તારો નાસ્તો હો.
હવે આ વાપર,
જેને નાસ્તો કરવો હોય એ પતંગ દોરી લઈ અને આપણા જે પાર્ટી પ્લોટની બાજુ વાળું જે મેદાન રહ્યું એ મેદાનમાં આવી જાય.
હવે હું વિચાર હે બોલ.
આબુ છે, આબુ છે, નાસ્તો કરવા આબુ જ પડશે ને.
લે તણ પતંગ લઈ રે, ફિરકી લેતા જ.
આ લઈ લો ઉપર. ફિરકી યાર ઉપર મેલી માળિયા પર હવા વહેલા કાઢવાની, અત્યારે મુહૂર્ત નહીં કરવાનો રાતનું.
મને ખબર હે તમે તમારા કાકાને બીકથી લાવતા નહીં. જો અમે ખાલી કરી દેવા આયા.
પતંગ પડે હું લેતો
લે કઈ જાય, આ કંજૂસ નહીં સુધરલ. લે હેડ આવી કેટલી વાર, લે પકડી લે. હે હાલો છે મારી તાર કાકુ ભાઈ ઉઠી તો
ઉભો તો રે.
લે હેડ.